ઓકે, આપનું નામ અને પરિચય.
રામચંદ્રજી કાનજીભા ચૌહાણ.
રાજેન્દ્રભાઈ, આજે ક્યાં આવ્યા હતા, શું માટે આવ્યા હતા?
તલાલા પોલીસ સ્ટેશન આવ્યો હતો, તો સાહેબને મળવા આવ્યો હતો. તો ભાઈ આ બે ગાડી મળી, તો બે ગાડીનું પૂછવા માટે આવ્યો હતો. એટલે સાહેબની તપાસ ચાલુ છે.
તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો તમને બધાને ખબર છે ભાઈ કે જે ગીર સોમનાથની અંદર જે ધ્રુવરાજસિંહ ચૌહાણ હતા એ અને એને લઈ અને જે દેવાયત ખવડ, કે જે તમને ખબર હશે કે ગીર સોમનાથની અંદર દેવાયત ખવડે ભાઈ જે પહેલા એમને જે મોરો મોરો થઈ ગયો ભાઈ, તમને ખબર હશે કે રાત્રે બાર વાગ્યાનો એ સમયગાળો હતો ભાઈ, અને રાત્રે બાર વાગ્યાના આ સમયગાળાની અંદર દેવાયત ખવડ એ પોતે ડાયરો કરવા માટે જઈ રહ્યા હતા. ત્યારે તમે જોયું પણ હશે સાહેબ કે જે દેવાયત ખવડ હતા એ દેવાયત ખવડની ગાડી પણ તોડી નાખી અને ગાડી ઉપર હુમલો કરી અને એ ગાડીને સાહેબ એ જે તળાવ આવે તળાવની અંદર ફેંકી દીધી ભાઈ. અને ત્યાર પછી સાહેબ તમે એ પણ જોયું હશે કે દેવાયત ખવડે આને લઈ અને પોલીસ સ્ટેશન પર હાજર થયા હતા. પરંતુ સાહેબ આગળ વાત કરવામાં આવે તો દેવાયત ખવડ એવું કહેતા હતા કે મારી એફઆઈઆર પોલીસ લેતી નથી, એવા ચોખ્ખા શબ્દોમાં પોલીસ ઉપર આક્ષેપો કર્યા હતા. પણ સાહેબ ક્યાંક ને ક્યાંક અત્યારે જોવા જોવા જઈએ તો દેવાયત ખવડ એમ કહેતા હતા કે હું કાઠી દરબાર છું ભાઈ, અને મારી ઉપર જે હુમલો કર્યો એ તદ્દન ખોટો કર્યો, મારા ડ્રાઈવર ઉપર જે હુમલો કર્યો તદ્દન ખોટો કર્યો, અને આનો હિસાબ એ સાહેબ આજે નહીં તો કાલે હું લેવાનો જ છું, એવું તમે જોયું છે કે દેવાયત ખવડે કીધું હતું. તમે તાર ફૂલ તૈયારીમાં રહેજો, તમારાથી જેટલું બને એટલું તમે કરજો, પણ સાહેબ આની જે તમે હુમલો કર્યો એ તમે ભોગવવા માટે તૈયાર રહેજો. અને સાહેબ થયું કાંઈક એવું જ કે દેવાયત ખવડ અને એમના પંદર જેટલા મિત્રો ગીર સોમનાથના તાલાલામાં એ ગાડી લઈને જઈ રહ્યા હતા, ત્યારે દેવાયત ખવડ અને એને લઈને બીજા તેરથી પંદર જણા મિત્રો હતા કે જેમને ભાઈ ઉપર હુમલો કર્યો અને એની તબિયત સાહેબ અત્યારે લથડી ગઈ છે. એ ભાઈને ચારે જણાને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે છે અને ત્યાર પછી દેવાયત ખવડ ફરાર થઈ ગયા ભાઈ. તમે જોયું છે સાહેબ કે દેવાયત ખવડ એ પોલીસ સકંજામાં નતા. પોલીસે સાત જેટલી અલગ અલગ ટીમો બનાવી અને એ ટીમોના આધારે દેવાયત ખવડની ધરપકડ કરીને અત્યારે દેવાયત ખવડ કે જે જેલમાં છે ભાઈ, જે બિલકુલ દેવાયત ખવડને પોલીસે પકડી પાડ્યા. ગણતરીના દિવસોમાં દેવાયત ખવડ ફરાર થઈ ગયા હતા મારીને, પણ હવે સાહેબ દેવાયત ખવડ ફસાઈ ગયા છે અને હવે સાહેબ સોમવાર એટલે કે ગઈકાલે ખબર પડશે કે દેવાયત ખવડ ઉપર શું થશે ભાઈ. તમને શું લાગે કોમેન્ટ કરીને જરૂર બતાવજો ભાઈ. મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.